ગુજરાત ગુજરાતભરમાં સારથી નું મેન્ટેનન્સ સાલતુમ હોવાના કારણે લાયસન્સનું કામકાજ છેલ્લા ત્રણ દિવસથી બંધ થઈ જતાં અરજદારો મુશ્કેલીનો સામનો વેઠી રહ્યા છે હાલ વેકેશન જેવો માહોલ છે જેના લીધે અન્ય જિલ્લામાંથી કર્મચારીઓ પોતાના વતન તરફ આવ્યા છે અને લાયસન્સના કામકાજ માટે આરટીઓ કચેરી આવી રહ્યા છે પરંતુ સારથી પોર્ટલ બંધ હોવાના કારણે લાયસન્સનું કામકાજ અટકી પડ્યું છે હાલ સારથી પોર્ટલ મેન્ટેનન્સ પૂર્ણતાના આરે છે જે ચાલુ થયેથી રાબેતા મુજબ કામકાજ શરૂ થવાનું અરવલ્લી એ ટીબી મકવાણા ટીબી મકવાણા આર ટી ઓ અરવલ્લી અત્રેના જિલ્લામાં જે સારથી પોર્ટલ છે જેનાથી લાયસન્સને લગતી વિવિધ સેવાઓ થાય છે તેનું પોર્ટલ એનઆઈસી મારફત મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોવાથી છેલ્લા ત્રણ દિવસથી મેન્ટેનન્સમાં છે અને જેના કારણે આ કામગીરી બંધ છે આ બાબતે હવે પછી જે કંઈ અરજદારોને ત્રણ દિવસથી કામગીરી થઈ શકી નથી તે જ્યારે સર્વર ચાલુ થાય ત્યારે તેમને પ્રાયોરિટીમાં કામગીરી કરી આપવા માટે કચેરીએ પૂરતી વ્યવસ્થા કરેલી છે એ કોઈ શિક્ષણ ક્યારે ચાલુ થશે આ બાબતે હાલમાં આજે અઢાર પાંચ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસના બપોરે બે વાગ્યા પછી ચાલુ થવાના ઉપરથી સૂચના આપેલ છે જે ખરેખર સર્વર ચાલુ થાયથી પબ્લિકને પણ જાણ કરવામાં આવશે